ચોમાસાની ઋતુમાં કચ્છ જાણે એક નવું જ સ્વરૂપ ધારણ કરે છે અને એમાં પણ ભુજની નજીક પચીસ કિલોમીટર દૂર આવેલા કુકમા ગામે khatrodDungar છે, જે આશાપુરા ટેકરી તરીકે પણ પ્રખ્યાત છે. આ ચોમાસામાં આપણે આશાપુરા ટેકરીની મુલાકાત લીધી. આખો પર્વત જાણે વાદળોથી ઘેરાઈ ગયેલો હતો. આશાપુરા ટેકરી પર જવા માટે બે રસ્તા છે. કાં તો તમે પગથિયાં ચડીને જઈ શકો છો અથવા તો આપણે બાઇક અથવા ફોર વ્હીલરથી પણ જઈ શકીએ છીએ. આશાપુરા ટેકરી ઉપર આશાપુરા માનું મંદિર છે, જે ચૌદમી સદીમાં બનાવેલું હોવાનું માન્યતા છે અને આ મંદિરનું નવીનીકરણ છેલ્લે ભૂકંપ આવ્યો પછી કરવામાં આવ્યું. અત્યારે આશાપુરા ટેકરી પર અદ્ભુત વાતાવરણ છે. ટેકરીની ટોપ બિલકુલ દેખાતી નથી, ચારો તરફ વાદળ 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 જ છે. ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને જવાનો રસ્તો થોડો સ્ટીફ છે, થોડું સાચવીને વાહન ચલાવવું પડે છે. પણ એ જે તકલીફ પડે છે એ તકલીફ આપણે જેવા આશાપુરા ટેકરી પર પહોંચીએ છીએ અને એ ટેકરી ઉપર પહોંચતાની સાથે જ એ આખે આખી જે વાહન ચલાવવાની કે પગથિયાં ચડવાની બધી જ તકલીફ આહલાદક આનંદમાં પરિવર્તિત થઈ જાય છે. કારણ કે ઉપર એટલું નયન રમ્ય દ્રશ્ય છે અને એમાં પણ મા આશાપુરાનું ખૂબ સુંદર મંદિર, ખૂબ સુંદર પટાંગણ છે. ચારો તરફ વાદળ હોવાથી એકબીજાને પણ જોઈ શકીએ નહીં એટલી વિઝિબિલિટી હતી. ખૂબ સુંદર પટાંગણ. ભુજ શહેર અહીંથી જનરલી દેખાતું હોય છે, પણ અત્યારે નીચે કશું જ દેખાતું નથી. માં આશાપુરાનું ખૂબ સુંદર મંદિર છે. ભુજના લોકો અહીં આશાપુરા માને બહુ જ માને છે અને આ મંદિરે માતાના મઢ જેટલી જ એનું મહત્ત્વ ધરાવે છે. વારે તહેવારે અને ખાસ કરીને વર્ષા ઋતુમાં લોકો અહીંયા ટ્રેકિંગ કરવા, પિકનિક કરવા, દર્શન કરવા અવારનવાર આવતા જતા રહે છે. આ જગ્યા ટ્રેકિંગ કરવા માટે આદર્શ જગ્યા છે. આ જગ્યાએ ખૂબ જ શાંતિ અને આધ્યાત્મિક અનુભૂતિ થાય એવી છે. આ પહાડ ઉપર જો નોર્મલ વાતાવરણ હોય, તમે શાંતિથી બેસો તો તમે એક ધ્યાનની ઉચ્ચ અવસ્થામાં ખૂબ જ જલ્દી સરળતાથી પહોંચી શકો એમ છો. ખૂબ જ પવિત્ર વાતાવરણ, ખૂબ જ સુંદર વૃક્ષો, પક્ષીઓનો કલકલાહટ, ચારો તરફ નીરવ શાંતિ, ખૂબ જ વહેતો ઠંડો પવન એક આપણને એક અનોખી દુનિયામાં ખેંચી જાય છે. આશાપુરા ટેકરી પર ભુજથી આશાપુરા ટેકરી આવવામાં પચીસ કિલોમીટર એટલે લગભગ પોણો કલાક જેવી જેવો સમય લાગે છે. અને આ ટેકરી ખૂબ જ નજીક હોવાથી ભુજથી ભુજના ઘણા બધા યાત્રીઓ, ભક્તો, યુવાનો અહીં અવારનવાર આવતા હોય છે. આશાપુરા ટેકરીની આ મુલાકાત અમને જીવનભર યાદ રહેશે. ધન્યવાદ.